ખેરાલુ ખાતે જન્માષ્ટમીના પાવન પર્વે લોકગાયક જીગ્નેશ કવિરાજે પણ વૃંદાવન મેળામાં મોજ માણી... પરિવાર સાથે જીગ્નેશ કવિરાજ વૃંદાવન મહાદેવના મેળામાં દર્શન કરી પાવન થયા. ચાહકોની ખૂબ મોટી સંખ્યામાં ભીડ પોતાના મનગમતા કલાકારને જોવા માટે ઉમટી. જીગ્નેશ કવિરાજ એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ટોપમાં જેમની ગણના થાય છે તેવા મનગમતા કલાકારને જોવા અને સેલ્ફી લેવા માટે ચાહકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. જીગ્નેશ કવિરાજ મેળામાં આવ્યા હોવાની વાત વાયુ વેગે ફેલાતા મોટી સંખ્યામાં તેમના ચાહકોએ લાઈનો લગાવી હતી અને ફોટા પડાવી મેળાની મોજ માણી હતી. જીગ્નેશ કવિરાજે ઓનલાઈન ટીવી ન્યૂઝ સાથેની ખાસ વાતચીત કરી હતી અને મેળાની મોજ માટે ગીત પણ ગાયું હતું. આવો જોઈએ જીગ્નેશ કવિરાજે મેળામાં શું કહ્યું.
ગોકુળ આઠમનો મેળો એટલે વૃંદાવન ચાર રસ્તા નજીક અહીં ખૂબ જ મોટો મેળો ભરાતો હોય છે. ગુજરાતમાં ગોકુળ આઠમના મેળાનું ખૂબ જ ખાસ મહત્વ હોય છે, ત્યારે લોકગાયક જીગ્નેશ કવિરાજ પણ આપણી સાથે અહીંયા આ મેળાની મોજ માણવા માટે આવ્યા છે. જિગ્નેશભાઈ કવિરાજ આપણી સાથે અહીંયા જોડાયા છે. ટૂંક જ સમયમાં અમે આપને એમની જોડે વાત કરીશું, તમામ વિગતો આપને સુધી પહોંચાડીશું. ગુજરાતમાં ખૂબ જ મોટું નામ અને ખ્યાતનામ એવા જિગ્નેશભાઈ બારોટ કવિરાજ અહીં આપણી સાથે જોડાયા છે.
આજે આમ બધાને ખબર છે, મારું વતન મહેસાણા જિલ્લાનું ખેરાલુ તાલુકો એટલે ખેરાલુ ગામ છે મારું ગામ, અને અહીંયા સાતમ આઠમનો ખૂબ મહિમા છે. અને સાતમ આઠમના મેળાના અંદર હું દર વર્ષે નાનો હતો ત્યારે આવતો હતો, પણ ઘણા વર્ષો પછી આજે આવવાનું થયું છે અમારા આઠમના મેળા, વૃંદાવનના મેળામાં. કાલે સાતમના મેળા, મધુરપુરના મેળામાં પણ હું સાંજે દર્શન કરવા ગયો હતો. અને આજે મારું મહાદેવનું મંદિર અહીંયા આગળ છે, વૃંદાવન મહાદેવનું મંદિર, ત્યારે મહાદેવના મંદિર દર્શન કરવા મારા ફેમિલી સાથે આવે છું. અને અહીંયા આગળ ખૂબ માનવ મેદની અને ખૂબ ખૂબ લોકો દર્શન કરવા આવે છે. અને આ મેળો જોવાની મારી ઘણા વર્ષોથી ઈચ્છા હતી, કારણ કે નાનો હતો ત્યારે આવતો મારા વતન, અને આજે ઘણા વર્ષો પછી બાપુએ બધા આજે મને દર્શન કરાયા છે, તે બદલ બાપુનો ખૂબ ખૂબ આભારી છું, અહીંયા મહારાજનો ખૂબ ખૂબ આભારી છું, અને અહીંની મારી જનતાનો પણ ખૂબ ખૂબ આભારી છું. લોકો મને ખૂબ પ્રેમ આલે છે, ખૂબ મારા સમાજવાળા લોકો પણ બધા મારી સાથે છે, એટલે બધાનો મને ખૂબ આશીર્વાદ મળ્યા છે. અને આઠમના મેળાની ખૂબ આનંદ આવે છે. અને મેળાની વાત જ એવી છે કે હાલો માનવીઓના મેળે મેળામાં મારો મનડો, હાલો માનવીઓના મેળે મેળામાં મારો મનનો છે. એટલે આજે આઠમના મેળામાં આવું છે. Thank you, thank you.
મહારાજ, આજે મેળો તે ભરાય છે, શું કહેશો એના વિશે?
આ ખેરાલુની ઉત્તર દિશામાં સ્વયંભૂ લિંગ આજથી વર્ષો પહેલા પ્રગટ થયેલું, એનું ઓરિજિનલ નામ ઉતલેશ્વર મહાદેવ છે. અને અહીંયા તુલસીનું વન હતું અને તુલસીને સંસ્કૃતમાં વૃંદા કહેવામાં આવે એટલે વૃંદાવન મહાદેવ નામ આપેલું છે.
અહીંયા અમારા પૂર્વજો વર્ષોથી અહીંયા પૂજાપાઠ અને રોજ આરતીનો સમય આરતી કરે છે. અને અહીંયા બહાર જે દેવીઓ છે એ પણ આજના વર્ષો પહેલા જે રાજાના યુદ્ધના અંદર જયારે મૃત્યુ થાય અને એના પછી જે સતી પ્રથા થવાનો રિવાજ હતો ત્યાંની આ દેવીઓ પણ છે અને સ્વયંભૂ લિંગ છે. અહીંયા પાંડવોએ પણ અહીંયા સ્વયંભૂ મહાદેવની પૂજા પખાળ કરી અને અભિષેક કરેલ છે. અહીંયા અખંડ ધૂણો છે જે વર્ષો જૂનો અખંડ ધૂણો છે. બાર પીપળાનું ઝાડ પણ હજારો વર્ષો જૂનું છે. અને ઇતિહાસના અંદર સ્કંદ પુરાણ અંદર સ્કંદ પુરાણમાં આનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ખેરાલુની ઉતલેશ્વર મહાદેવનું સ્વયંભૂ લિંગ ખેરાલુની ઉત્તર દિશામાં પ્રગટ થયેલ છે. આ એનો ઇતિહાસ છે.
હાલના સમયે જનતાને શું સંદેશ આપશો? જનતાને કોણ શું સંદેશ?
જનતાને જનતાની દેશની પ્રજાને હું એક જ વાત કહેવા માંગુ છું કે હંમેશા આપણે માનવતાના નાતે કોઈ પણ જાતના ભેદભાવ વગર ભારત દેશને આગળ લઈ જવા માટે વધુમાં વધુ પ્રયત્નશીલ અને ધર્મના આગળ વધારવા માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ.
જિગ્નેશભાઈ પાસે દર્શન માટે આવ્યા છે, શું કહેશો? જિગ્નેશભાઈ દર્શન.
જિગ્નેશભાઈનો આજે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આમ તો એમના પપ્પા મારા મિત્ર છે અને એ નાના હતા ત્યારે એમના જોડે મંજીરા વગાડવા હતા. આજે એક મોટા સારા કલાકાર થઈને ખેરાલુ ગામનું નામ આખા ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં એમને રોશન કરી છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે અમારા વનરાજ મહાદેવની અંદર મુલાકાત લઈ અને એમને પૂજા અને અભિષેક પણ નાનો કરાયેલો છે.
લેજે ભાઈ.